ખરા સત્સંગીઓમાં રહેલ અદ્ભુત જ્ઞાન અને વૈરાગ્ય તેમજ હરિભક્તોએ કરેલ ત્યાગ અને બલિદાનના સુંદર પ્રસંગો સાંભળીએ પૂજ્ય શ્રુતિપ્રકાશ સ્વામી પાસેથી.
સુરતના આપણા એક હરિભક્ત, બે દીકરા, એક દીકરાને સાધુ કર્યો. એ પોતે પતિ પત્ની પણ બીમાર જેવા જ હતા. એકને ડાયાબિટીસની તકલીફ હતી, એકને એટેક આવી ગયેલો. એક દીકરો હતો, એના આધારે વ્યવહાર ચાલતો હતો. એ દીકરો ધામમાં ગયો. હવે શું થાય? એક સાધુ થઈ ગયો, તબિયત બેની સારી નથી, અને બીજો દીકરો ધામમાં ગયો. ભવિષ્ય દેખાય નહીં, આંધળું દેખાય, અંધકાર દેખાય, હવે શું થશે? એની જગ્યાએ આ હરિભક્તના ધર્મપત્ની બહેન સમજણ કેટલી. સંતો આ એમના દીકરાના શબને પૂજન કરવા માટે આવ્યા તો એમણે પ્રસાદીનો થાળ, પેંડા અને અત્તર મોકલાયું કે અત્તર છાંટજો અને પેંડા ભગવાનને ધરાવીને બધાને જમાડો. અત્યારે જ દીકરો અક્ષરધામમાં ગયો છે, અમે તો બાપાના આશરે બેઠા છીએ, અમારે તો કોઈ મુશ્કેલી નથી. સમજણ આ ગાંડપણ નથી કે દારૂ પીધો નથી, સમજણ દ્વારા આવી રીતે થઈ શકે છે. મધુસૂદનભાઈ અમેરિકાના હરિભક્ત વેસ્ટચેસ્ટરમાં બાપાજી એમને ત્યાં ઉતરેલા. એ મધુસૂદનભાઈનો દીકરો અક્ષર એ ધામમાં ગયો. યુવાન એકવીસ વર્ષનો છોકરો ન્યુયોર્કમાં મેનહટનમાં અભ્યાસ કરતો હતો, એક રૂમ રાખીને. એ મૃત્યુ પામ્યો, બે દિવસ તો ખબર ના પડી. ફોન કોઈ ઉઠાવે નહીં, ત્યારે લાગ્યું કંઈક શંકા પડી અને પછી બારણું તોડીને પોલીસ સાથે અંદર પ્રવેશ્યા ત્યારે એનું મળદું તો ફુગાઈ ગયું. કેવું થાય, એકનો એક દીકરો, અમે બાપાની આટલી સેવા કરીએ અને અમારા ઘરમાં જ મુશ્કેલી. એ લોકોને એવું લાગ્યું જ નહીં. એના અગ્નિ સંસ્કાર વખતે એના માતા અને એની બેન બંને લગ્નમાં પહેરીએ એવા શણગાર પહેરીને આવેલા. અને ત્યાં તો અગ્નિ સંસ્કાર ઇલેક્ટ્રિકમાં આપવામાં આવે છે, એટલે એના શબને અંદર મોકલવાનું હતું. એની બેને પ્રાર્થના કરી, અક્ષર, અમારે તો તારા લગ્ન લેવાતા. અને હોય બેનને તો ઉમંગ હોય ને, ભાઈના લગ્ન થશે અને આપણે આમ કરીશું તેમ કરીશું. અમારે તો તારા લગ્ન લેવાતા, પણ તે મહારાજ સાથે લગ્ન કરી લીધા, તું સુખ્યો થઈ ગયો.
એમ કઈ ચાંદલો કરી અને અંદર મોકલ્યું શબ, અને ત્યાં ને ત્યાં પેંડા વેચ્યા, કોઈ ખાધા નહીં, કારણ કે લોકો મૃત્યુની મર્યાદા રાખે ને. પણ એના અંતરમાં દુઃખ નથી, સમજણ છે કે આ કુટુંબીઓ તો બધા જતા રહેવાના, કોઈ કોઈનું નથી રે. આવું ગાય ખરા, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, પણ પોથી ઉપર આવે એટલું મારું, બાકી કોઈ કોઈનું નથી રે. એ બીજા તમારા માટે જ્ઞાન, અમારે નહીં. તો આપણી પરિસ્થિતિ એવી થાય તો આ અત્યારે પણ જીવંત છે. છગનભાઈ ડાંગરામાં લીલાખાવાળા છગનભાઈ સેવા કરે છે ડાંગરા, તમે કદાચ ઓળખતા પણ હશો, જોયા પણ હશે. પ્રમુખ સ્વામી મહારાજે લીલાખામાં પ્રતિષ્ઠા કરી અને સ્વામી એને ત્યાં જમ્યા, આરામ કરીને નીકળ્યા. બાપાની પ્રસાદીનો થાળ એમના ધર્મપત્ની જમ્યા. કોઠારી જ્ઞાન પ્રસાદ સ્વામી કહેતા ગયેલા કે છગનભાઈ, તમારે આ કામ પતે, વાઇન્ડ પૂરું થાય એટલે તમારે જુનાગઢની વાડીની સેવામાં જતું રહેવાનું છે. એ વખતે મંદિર થયેલું નહીં જુનાગઢનું, વાડીએ સેવામાં જતું રહેવાનું છે. કે ભલે સ્વામી. આ બાજુ એમના પત્ની સ્વામીનો થાળ પ્રસાદી જમ્યા અને કે આ છેલ્લું ભોજન. હવે એને ખબર પડી ગઈ હતી કદાચ હવે ભગવાનના ધામમાં જઈશ. સાંજે એ લોકો થાક્યા હતા બે ત્રણ દિવસની સેવાને કારણે, થોડોક સૂતા. સાંજે પાંચ વાગે સરપંચ આવ્યો કે ઇલેક્શનના ફોટા પડાવવાના, બધા આવી જજો. એટલે છગનભાઈ કે ચાલો આપણે ઇલેક્શન માટે ફોટા પડાવવા, ચૂંટણીના કાર્ડ માટે ફોટા પડાવવા જવાનું છે. એના પત્ની કે મારે તો અક્ષરધામ જવું છે, ફોટો પડાવીને શું કરવાનું? અને ભેંસ દોઈ થાંભલે બેઠા અક્ષરધામમાં જતા રહ્યા. છગનભાઈ કે કે હવે તમે અગ્નિ સંસ્કાર કરી દેજો, હું જઉં છું વાડીએ જુનાગઢ. અરે પણ આ તમારા પત્નીનું શબ ઘરમાં પડ્યું છે અને મહિલા હોય એનું શબ રાત્રે ન કાઢે, દિવસે કાઢે. એટલે બીજે દિવસે સવારે અગ્નિ સંસ્કાર કરવાના હતા. છગનભાઈ કે મને તો આજ્ઞા છે એટલે હું તો જઈશ. બધા રોકે પણ આ તો ઉપડ્યા, બસમાં બેઠા, ડ્રાઈવરને બધા રોકે કે આને ઉતાર. છગનભાઈ ડ્રાઈવરને કે આ બધા મને મારવા પડ્યા છે પાછળ, એટલે તું ગાડી હકાર. જુનાગઢ પહોંચી ગયા. પ્રમુખ સ્વામી મહારાજ ગોંડલ હતા, એમને ખબર પડી. સ્વામીએ છગનભાઈને બોલાવી અને કહ્યું કે તમે તો પર્વતભાઈ જેવું કર્યું, પણ હવે તમે ઘેર જઈ બધી ક્રિયા પૂરી કરી અને પછી સેવામાં જજો. પછી બાપાની આજ્ઞાથી ઘેર ગયા. સમજણ હરિભક્તો કેળવી શકે છે કોઈ પણ પરિસ્થિતિમાં. આ અહીંયા તમે બધા બેઠા છો એ એ કક્ષાના જ છો. આમાં પણ એવા પ્રસંગો બન્યા હશે કે જેમને આ સમજણ કેળવી હોય. મગનભાઈ સરઈવાળા, શ્રીખંડવાળા, એટલો બધો કેફ, એટલો બધો કેફ, આપણને લાગે આ માણસ ગાંડો જ છે. એ વીરચંદ મોદી, પછી અમારા અરુણકુમાર, આ બધી ફાઇલમમાં એ આવે, એવા ઉત્સાહી કાર્યકર. મગન કાકાના દીકરો દિલીપ, દિલીપના લગ્ન થયા, એમને બે સંતાન હતા, દીકરો અને દીકરી. દીકરીને કરમસદ આપણી જે બાલિકાઓની સ્કૂલ છે, રેસિડેન્ટ સ્કૂલ, એમાં એને મૂકેલી. અને કંઈક વેકેશન કે કંઈ પ્રસંગ હતો એટલે બાલિકાને ઘેર લઈ જવા માટે એ લોકો કરમસદ આવેલા. દીકરો પણ ભેગો હતો. દિલીપ, દિલીપના પત્ની, દીકરો અને દીકરી ચાર જણા ગાડીમાં નવસારી બાજુ જઈ રહ્યા હતા. અકસ્માત થયો, દિલીપ અને એના પત્ની ત્યાં ને ત્યાં મૃત્યુ પામ્યા. બાળક અને બાલિકા જીવતા રહ્યા. હવે મગન કાકા વૃદ્ધ, દીકરા દીકરીને સાચવવાના તો ખરા ને. આપણને એમ થાય કે જુવાન પતિ પત્ની ધામમાં ગયા, હું મંદિરોમાં આટલી સેવા કરું, શ્રીખંડની સેવા એની બધી જ જગ્યાએ હોય. બાપાનો જેટલામાં જન્મદિવસ હોય એટલા પ્રકારના શ્રીખંડ કરે. એ સૂંઠનોય શ્રીખંડ કરે, મેથીનોય શ્રીખંડ કરે, બધી અલગ અલગ પ્રકારના. કેટલું એટલો ઉત્સાહ, એટલો ઉત્સાહ. સંતો અગ્નિ સંસ્કાર વખતે ગયા. મગનભાઈ કે કે સ્વામી વચનામૃત વાંચો, મુશ્કેલી કઈ છે જ નહીં. દિલીપે દસ વર્ષમાં કામ કાઢી લીધું, મારાથી આગળ નીકળી ગયો. આટલું બધું. અને બોચાસણ ગુરુ પૂનમે સાકર વેચી, અક્ષરધામમાં ગયો છે. સમજણ, આ પ્રકારની સમજણ આપણા જીવમાં આવે અને વ્યવહારિક મુશ્કેલીઓ આવે, મુશ્કેલી ઉપર મુશ્કેલી આવે, મુશ્કેલી ઉપર મુશ્કેલી આવે, છતાંય ભગવાન અને સંતથી સુખિયા છીએ. આ સમજણ આપણને કેળવાય. યોગીજી મહારાજ મુંબઈમાં બિરાજમાન હતા અને માણેકલાલ શેઠ ઊભા થયા, મારે વાત કરવી છે. હવે રહેવા દો ને, વાત કરી જ છે, ના કે મારે વાત કરવી છે. તે પરાણે આગ્રહપૂર્વક ઊભા થયા કે મારે વાત કરવી છે. એટલે બધા કે ભલે વાત કરે, કરવા દો. એટલે એમણે વાત ચાલુ કરી. એમણે કહ્યું કે યોગીજી મહારાજની આજ્ઞાથી અમે બે કંપની સાથે સોદો કરવાના હતા. એક કંપની આખી જ અમે લેવાના હતા અને બીજી કંપની પાર્ટનરશિપમાં હતી. એક પૂના હતી, એક ગોવા હતી. બાપાને કહ્યું, બાપા શું કરીએ? બાપા કે આપણે પાર્ટનરશિપ નહીં, આપણે આપણું જ કરો. હવે ગોવામાં એ કંપની હતી. આપણું કરવાની બાપાની આજ્ઞા પાળી અને કંપની એવી બેસી એવી બેસી તે બધું હતું એ સાફ કરી નાખ્યું. બધા કે આ કાકો અત્યારે ક્યાં પૂજામાં ઊભો થયો આવી વાત કરવા. પછી બીજી વખત બાપાની આજ્ઞા લીધી, એમાંય અમારું સાફ થઈ ગયું. ત્રીજી વખત આજ્ઞા લીધી તોય ઠેકાણું પડ્યું નહીં.
હવે ત્રણ ત્રણ વખત આજ્ઞા કરે અને કામ ન થાય તો હરિભક્તોને શું થાય કે હવે આપણે બાપાની આજ્ઞા લેવી નહીં, બીજા કોઈ ધર્મગુરુની આજ્ઞા લેવા જવું. કંઈક આપણને મંત્ર આપતા હોય, માંદળીઓ આપતા હોય, તાવીજ આપતા હોય, કે ગુરુવાર શુક્રવારની ઉપવાસ આપતા હોય કે એવું કેવું, એની પાસે જવું, સ્વામી પાસે જઈને શું કરવાનું, એવું થઈ આવે. અને એક એક વ્યક્તિ બોલી ગયેલા, એક હરિભક્ત જ કહીએ, ચાલીસ ચાલીસ વર્ષથી હરિભગત, ચાલીસ પિસ્તાલીસ વર્ષથી બાપા પાસે હું લઈ ગયેલો. લઈ જતા પહેલા એ રસ્તામાં બોલેલા, સ્વામી આના કરતા તો ગોગા મહારાજની કે કોઈ દેવની દેવીની ભક્તિ કરી હોત તો સારું થાત. મારા ભાઈ સુખીઓ છે ને અમારે મુશ્કેલી જ છે. સત્સંગ કર્યો એટલે મુશ્કેલી. આવું પણ બનતું હોય છે, નથી બનતું એવું નહીં, પણ જેને સમજણ છે એને એમ જ લાગે કે ભગવાન આપણી કસણી કરે છે અને કરે છે. અમુક અમુકની તો એવી કસણી કરે, એવી કસણી કરે, પીલી નાખે. પણ નિષ્ઠાનું બળ હોય એ સમજે કે મહારાજ કરે છે એ સારું જ. અરે પ્રમુખ સ્વામી મહારાજ ભળી જાય. પેલા હરિભગતને બહુ મુશ્કેલી હોય ને, સ્વામી કે બિચારાને સારું થતું જ નથી, કેટલી બધી મહેનત કરીએ છીએ, આપણે પ્રાર્થના કરીએ છીએ, પણ બે પાંદડે થતો જ નથી, મહારાજ સારું કરે એમ ધૂન કરે. એટલે આપણને શું લાગે, બાપા કંઈ કરવા સમર્થ નથી. એ સમર્થ છે, એ સમર્થ છે, પણ આપણી સમજણને હલાવી જુએ છે. શાસ્ત્રીજી મહારાજના સમયમાં એક હરિભક્ત આવીને કે કે સ્વામી આજે મેં જ્યોતિષીને બતાવ્યું. બાપા કે એમ બહુ સારું કર્યું. શાસ્ત્રી મહારાજ કે શું કહ્યું? જ્યોતિષી કે કે તારા તો લક્ષ્મીનો યોગ છે, પત્નીનો યોગ છે, વાહનનો યોગ છે. એ કે પણ સ્વામી પગમાં જોડા નથી, ચાલીસ થવા આવ્યા, હજી પરણ્યો નથી અને ચાલતો આવ્યો છું. જ્યોતિષી તો કહે કે તારે ત્રણ જોગ છે, ત્રણેય નથી અત્યારે તો. શાસ્ત્રીજી મહારાજ કે જ્યોતિષી કહે છે એ વાત સાચી, પણ મેં તને એમ રાખ્યો છે અને જો તને પૈસા અપાવું ને તો તું પરદેશમાં રાંડો નચાવતો ફરે, એટલા માટે આમ રાખ્યો છે. આવો આપણને ખ્યાલ નથી આવતી કે આપણને બ્રહ્મરૂપ કરવા માટે સત્પુરુષ આ રીતે વર્તી રહ્યા છે એ સમજાય તો મુશ્કેલી નહીં લાગે. મુશ્કેલી તો આવવાની જ, પણ સત્પુરુષને વિશે દિવ્ય ભાવ. એવા મફતિયા લોકો કેટલાય હોય છે કે તમને ફસાવે. આજની દુનિયામાં તો એટલું બધું જાત જાતનું ચાલે છે, વાસ્તુવાળાનું ચાલે છે, બરાબર? આમ કરશો આમ, આ બારણું આમ ખસેડો, આ તમે કુંડી આમ કરો અને આનું આમ કરો, ફલાણું કરો, જાત જાતનું મનમાં ઘૂસે.
ભગવાનને સંતને રાખ્યા બધું જ આવી ગયું. પછી કુંડળી મંગળ મળતો નથી કે મંગળ નડે છે, ફલાણું નડે છે, ઢીકણું નડે છે, દીકરા દીકરીને નડે છે, કોઈને નડતું નથી, તમે નડો છો. એક હરિભક્તનો છોકરો મને કે અમારા કાર્યકર, એનો દીકરો કે મારા પપ્પા કહે છે કે આપણને પિતૃદોષ નડે છે. મેં કીધું તારા પપ્પાને કહે છે કે તમે નડો છો, પિતૃદોષ નહીં, તમે પોતે જ નડો છો. પિતૃઓ બિચારા ક્યાંય ગયા છે, એ શું નડવાના હતા? પણ આપણે પછી નારાયણ બલિ કરવા જાય ને ફલાણું કરવા જાય ને ઢીકણું કરવા જાય, જાત જાતની જગ્યાએ પહોંચીએ, પણ સમજણ છે કે પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણની પ્રાપ્તિ થઈ છે, હવે મારે કશું જ કરવાનું બાકી નથી. કોઈ દેવી દેવતા તમને નડી શકે એમ નથી, કારણ કે આપણી એ સમજણ છે. સાચી સમજણ કળા આવે ત્યારે તમામ મુશ્કેલી દૂર થાય. પ્રવીણભાઈ અંબાલાલ પટેલ અસલાલીના હરિભક્ત, એમના પત્નીને કંઈક મુશ્કેલી થઈ, બતાવ્યું તો કે એમને ટીબી છે, ક્ષય રોગ છે અને ફોર્થ સ્ટેજમાં પહોંચી ગયો છે, પણ નવા ઇન્જેક્શન, નવી દવા નીકળી છે, અમે મફત આપીશું એક્સપેરિમેન્ટ માટે, સારું થાય તો થાય, ન પણ થાય, તમારી ઈચ્છા હોય તો અમે તમને આપીએ. પ્રવીણભાઈ કે બાપાને પૂછીએ, કારણ કે બાપાને પૂછ્યા વગર કંઈ કરાય નહીં. સ્વામીને પૂછ્યું, સ્વામી કે વાંધો નહીં, આપો. અને ઇન્જેક્શન આપ્યા, સારું થઈ ગયું. આ એમના પત્ની કાર્યકર, એટલે પાછા ગામડે કથા વાર્તા કરવા જવા માંડ્યા. કોઈ મહિલાને પ્રશ્ન હોય તો ધૂન કરે કે swaminarayan swaminarayan તમારું સારું થશે, તમે ધૂન કરજો. એમ કરતા કરતા એક વખત એમના પત્ની કે આપણે સંતોને જમાડવા છે અસલાલીમાં, આપણા ગામમાં જમાડવા. એમનો દીકરો સાધુ છે, જયપુરમાં અત્યારે ભંડારી છે, આપણે સંતોને જમાડવા છે. એટલે એમણે સત્સંગી જીવન સ્વામીને પૂછ્યું કે સંતોને જમાડવા છે. સત્સંગી જીવન સ્વામી કે કશો વાંધો નહીં, આવીશું, અમે આવીશું, કઈ વાંધો નથી. કે પણ કઈ તારીખે? કે તમારા વાઈફને પૂછી જુઓ, એમની જે ઈચ્છા હોય એ તારીખ. એમના વાઈફને પૂછ્યું તો કે ચાર ત્રણ બે હજાર ચાર આ દિવસે મારે સંતોને જમાડવા છે. સત્સંગી જીવન સ્વામી કે ભલે અમે આવીશું. બીજી તારીખે, આ ચોથી તારીખે જમાડવાના છે. બીજી તારીખે એમના પત્નીને લાગ્યું કે હું હવે ત્રીજી આવતીકાલે ધામમાં જઈશ. એને ખબર પડી ગઈ, ઘણી વખત ખબર પડી જતી હોય છે, કાલે ધામમાં જઈશ, પણ તમારે સંતોને જમાડવાનું ચાલુ રાખવાનું છે. અને પાછા સ્વસ્થ હતા, એકદમ સ્વસ્થ નહોતા પણ થોડા સ્વસ્થ હતા. જાતે મહિલા મંડળને બોલાવી ત્રણ હજાર સાકરના પડીકા કરાવડાવ્યા કે હું ધામમાં જાઉં પછી સાકર વહેંચજો, અને સંતોને ચોથી તારીખે જમાડવાનું ગોઠવ્યું છે પાક્કું રાખજો, એમાં ફેરફાર નહીં કરતા.
ત્રીજીએ આ બેન ધામમાં ગયા. હવે ચોથીએ સવારે સંતોને જમાડવાના હતા. શું કરવું? હવે કહી તો ગયા છે, પણ સંતોને પૂછીએ. સંતો કે અગ્નિ સંસ્કાર કરી દો, પછી અમે જમવા આવીશું. એમના વાઈફે તો એમ કહેલું, મારું મળદું ભલે પડ્યું હોય, તમે જમાડી દેજો. પણ સંતોએ કહ્યું કે ના, તમે અગ્નિ સંસ્કાર કરી દો. અને બીજે દિવસે ચોથી તારીખે બીજે મંદિરમાં બધી આયોજન કર્યું, પણ કરી અને સંતોને જમાડ્યા. આ સમજણ છે. રોગ આવે, વ્યવહારિક મુશ્કેલીઓ થાય, કોઈ પણ પરિસ્થિતિ થાય, પણ સત્સંગ એ જીવમાંથી ન જાય. એ જ્ઞાન આજે પણ સત્સંગમાં આપણે અનુભવીએ છીએ. મૂર્તિમાન વૈરાગ્ય એવા મહિલા હરિભક્તો પણ હતા. વાંકિયાના ગામના રાજબા ધામમાં ગયા, અગ્નિ સંસ્કાર કરવાનો હતો, અગ્નિનો સ્પર્શ ન થાય. મહારાજને કહ્યું, મહારાજ લાકડા તો કઈ ભીના નથી, બધું સૂકું છે, બધું સારામાં સારું છે, પણ અગ્નિનો સ્પર્શ થતો નથી, અગ્નિ પ્રગટતો નથી. શ્રીજી મહારાજ કે કે અગ્નિદેવ પણ બીવે છે, કારણ કે રાજબાઈએ અમારા સિવાય કોઈ વિચાર કર્યો નથી, ભગવાન સિવાય કોઈ વિચાર કર્યો નથી, એટલે અગ્નિ પણ બીવે છે. પણ હવે દાદા ખાચરને કહેજો, એ અગ્નિ સંસ્કાર કરે, અગ્નિ પ્રગટશે. આ આટલો વૈરાગ્ય ભગવાન સિવાય કોઈ પદાર્થમાં ક્યારેય એમણે વિચાર સુદ્ધા નહીં કર્યો હોય. ગુણાતીતાનંદ સ્વામી કહે છે, ઉપાસના તો એમ સમજવી જે કોટાન કોટી ભગવાનના અવતાર જે શ્રી કૃષ્ણ, રામચંદ્ર, વાસુદેવ, નરનારાયણ ઇત્યાદિ સર્વેના કારણ મહારાજ છે ને પૂર્વે અવતાર થઈ ગયા એવા તો આજ સત્સંગી સાધુ છે, પણ આપણને મહિમા પૂરો સમજાતો નથી. ને શ્રી કૃષ્ણે કેટલું જ્ઞાન કર્યું ત્યારે એક ઉદ્ધવે ત્યાગ કર્યો અને આજ વીસ વીસ વર્ષના સંસાર મૂકીને ચાલ્યા આવે છે. પૂર્વે શાસ્ત્રમાં સ્ત્રી તો કોઈએ ત્યાગી નથી અને આજ તો હજારો બાઈઓ ત્યાગ કરે છે. શ્રીજી મહારાજ ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે કૃષ્ણ ભગવાને કેટલું જ્ઞાન કર્યું ઉદ્ધવને. ત્યારે ઉદ્ધવ જવા તો તૈયાર થયા, પણ એટલું બોલતા ગયા કે દુષ્કરો એમ ત્યાગ, ત્યાગ કરવો અઘરું છે. એકસો વીસ વર્ષની ઉંમર થયેલી ઉદ્ધવની ત્યારે હવે શું બાકી હતું? પણ તોય એમણે કહ્યું કે તમે આજ્ઞા કરો છો એટલે જઈશ, પણ આ અઘરું છે. અને વીસ વીસ વર્ષના ચાલ્યા આવે છે. આપણે જોયું ગયા વર્ષે જ પ્રમુખ સ્વામી મહારાજે અમદાવાદમાં દીક્ષા આપી. જુવાન સંતો, તરવરિયા સંતો અને એના મા બાપને ધન્યવાદ છે. શું સમજણ એના મા બાપની! આપણને થાય આટલી બધી સમજણ કેમ કેળવતા હશે, કઈ રીતે કેળવતા હશે? સમજણની પરાકાષ્ઠા એના દીકરાઓને તો ધન્ય છે, પણ એની માતાઓને પણ ધન્ય છે.
ગાંધીનગરમાં રહેતા શરદભાઈ રાવળ પહેલા અમરેલી હતા. એમના ધર્મપત્નીએ નક્કી કર્યું, એક દીકરો હર્ષનીલ, કે મારી કુખે જન્મ્યો છે એને ફરી ગર્ભવાસ ન આવવો જોઈએ. અને એણે દરરોજ માળા શરૂ કરી. નાનો હતો ત્યારથી કે આને મારે સાધુ કરવો છે, સાધુ કરવો છે, સાધુ કરવો છે, સાધુ કરવો છે. અને સાધુ થયો. અત્યારે સારંગપુરમાં સેવા આપે છે. પણ પહેલેથી ઈચ્છા હોય. બીજાની ક્યાં વાત કરીએ, આપણે બ્રહ્મતીર્થ સ્વામી અહીંયા બેઠા છે. બ્રહ્મતીર્થ સ્વામીના પિતાજી ધામ, પપ્પા ધામમાં ગયેલા. એક બેન ને એક ભાઈ. હવે ચરોતરના છ ગામના બેનને પરણાવવી હોય તો લાખો રૂપિયા જોઈએ ત્યારે થાય, ઠેકાણે પડે. સામેથી કાગળ લખતા એમના બા કે તું સાધુ થજે. એ તો મુંબઈ ભણતા હતા. તું સાધુ થજે, સાધુ થજે, સાધુમાં માલ છે. અને એ સાધુ થઈ આપણી વચ્ચે બેઠા છે. પણ કેટલો જનની જીવો રે ગોપીચંદની, આપણે વાતો કરીએ છીએ કે ગોપીચંદની જનની જીવો, પણ અત્યારે એવા મહિલા હરિભક્તો છે કે વૈરાગ્યની પરાકાષ્ઠા. ગાંધીનગરમાં અમારે નિષ્કામ પુરુષદાસ સ્વામી છે. એનું પૂર્વાશ્રમનું નામ હતું પ્રોદીજ. એમના પિતાનું નામ રસિકભાઈ પટેલ, ડલાસના, ધર્મજના, છ ગામના. દીકરો પરણાવે ને એટલે કે દીકરો વેચે, પરણાવે, ચરોતરની ભાષામાં કોઈ દીકરો વેચે ને તો પચાસ સાઠ તોલા સોનું આવે અને બીજું બધું ઘણું આવે. પણ એના બાઈએ નક્કી કર્યું કે આ સાધુ કરવો છે. અને બાપાને કાગળ લખ્યો કે એક બાજુ મારા પતિ રસિકભાઈ, નામ નહોતું લખ્યું, પણ મારા પતિનું મૃત્યુ થયું હોય અને એક બાજુ તમે આ પ્રોદીજને દીક્ષા આપતા હો, તો મને પતિના મૃત્યુનું દુઃખ નહીં થાય અને તમે દીક્ષા આપો છો એનો આનંદ વધારે હશે. આ કાગળ લખી અને આપ્યો ત્યારે આપણને સમજ સમજાય છે કે હરિભક્તો, પુરુષ હરિભક્તો, મહિલા હરિભક્તો, દરેકને આ સમજણ કેળવી છે, વૈરાગ્ય. નહીતર એકનો એક દીકરો હોય અને એને મનમાં કેટલા અભરખા હોય કે એને પરણાવીશું, આમ કરીશું, તેમ કરીશું, ફલાણું કરીશું, પણ આ જ સંકલ્પ રહે કે આપણે સાધુ જ કરો. સાત છોકરા હોય ને તોય નથી આપતા, અને આપે તોય કેવો આપે. યોગીજી મહારાજના વખતમાં એક ભાઈ છોકરાને લઈને આવ્યા, સ્વામી આને સાધુ કરો. સ્વામી કઈ ભણ્યો? સ્વામી કે કઈ ભણ્યો છે? કે હા સ્વામી, દસમામાં ચાર વખત ફેલ થયો છે. તો પછી કઈ નોકરીએ? હા કે સ્વામી નોકરીએ બે ચાર જગ્યાએ મૂક્યો, પણ બધાએ રજા આપી દીધી, કારણ કે સોના સાઠ કરે એવો છે. સ્વામી કે કે તો ભાઈ તમે કઈ કામે? કે સ્વામી અમારું કામે કઈ દી વાળે એવો નથી એટલે તમને આપીએ છીએ.
આ કઈ કેટલ કેમ્પ છે? આ બેઠા ઉભા છીએ બેઠા છીએ તે તે બધા બાંડા અને બોબડા અને એ બધા ઢોરા અહીંયા જ મૂકી દેવાના એમ સમજીને લઈ આવેલા. યોગી મહારાજ કે કઈ વાંધો નહીં, લાવો, ભગવાનને ત્યાં બધું શોભશે. અને ભગવાનને ત્યાં છે ને બધી બુદ્ધિ આવે. ભગવાનના ઘરેણા, અમે સાધુ થઈએ ને એટલે અમારી બુદ્ધિ ના ચાલે, પણ ભગવાનની બુદ્ધિથી ચાલે. અમે સાધુમાં જ નીકળી જઈએ એટલે તમે પાણી ના છાંટો, એઠું પાણી ના છાંટો, અમને નોકરીએ ના રાખો, એ પરિસ્થિતિ ઊભી થાય. અત્યારે તો સામેથી લઈ જાય, સ્વામી મારા ઘેર જમવા પધારો ને, ગાડી લાવ્યો છે, હા સ્વામી ગાડી લઈ આવીશ, મારા ઘેર જમવા પધારો. અને જમ્યા પછી ઉપરથી તમે દક્ષિણા મૂકો, પાછા સંતોને મૂકવા આવો, એનો એ આ કપડાં ઉતારે તમે નોકરી ના રાખો. કારણ કે આ શોભા કોની છે? ભગવાનની, પ્રમુખ સ્વામી મહારાજની. તો એ પેલો સાધુ થયો અને બાપાએ રાખ્યો તો એની બુદ્ધિ ખીલી. ભગવાનની બુદ્ધિ આવે ને અહીંયા તો તેના બાપને ખબર પડી, પાછો લઈ ગયા. એવું પણ સમાજમાં હોય છે. પણ આ બાજુ આપણે જોઈએ છીએ કે આ હરિભક્તોમાં અદ્ભુત સમજણ આજે આપણને દેખાય છે. તો એ વૈરાગ્ય, વર્તમાન કાળે વૈરાગ્ય પણ મૂર્તિમાન છે. અને તમે જુઓ છો વૈરાગ્યની બીજી એક રીત તપ. કેટલા તપ કરે છે. પ્રમુખ સ્વામી મહારાજને રાજી કરવા તપની સાંકળો રચાય. પછી કોઈક વળી બાપા પધારવાના હોય તો નેવ દિવસ એટલે નેવ કલાકના ઉપવાસ ને સો કલાકના ઉપવાસ ને સવા સો કલાકના ઉપવાસ ને એ બધું ચાલ્યા જ કરતું હોય ને આજે ચાલે છે. તપ ચાલ્યા જ કરે, બાપાને રાજી કરવા છે. તો એ બધું આપણને ખબર પડે છે કે વૈરાગ્ય મૂર્તિમાન છે.